Cześć! સચિન પોલીસે શ્રીનાથ જ્વેલર્સ લૂટ અને હત્યાના મામલે વધુ એક આરોપી દ્વારા કરી હતી આ બનાવમાં અગાઉ ત્રણ અન્ય આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડ્યો અને જેલ ખસેડ્યા હતા પોલીસે જણાવ્યું છે કે પકડાયેલા તમામ આરોપીઓ ગત સાત જુલાઈ બે ના રોજ સચિન રેલવે સ્ટેશન નજીક આવેલી શ્રીનાથ જ્વેલર્સની મોડી સાંજે લૂટ કરી હતી અને દરમિયાન જ્વેલર્સની ગોળી મારી હત્યા કરી હતી સચિન પોલીસ સ્ટેશન ની અંદરમાં એક લૂંટ વિથ મર્ડર નો જે બનાવ બનેલો હતો સિનાટી જ્વેલર્સ જે આપણે સચિન બજાર ની અંદર આવેલો હતો એમાં જે ચાર આરોપી હતા મુખ્ય એમાં ત્રણ આરોપીઓને સુરત શહેર પોલીસ દ્વારા ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવેલા હતા અને તેઓને ન્યાયિક હિરાસતમાં પણ મોકલી આપવામાં આવ્યા હતા અને એમના ઉપર ન્યાયિક કાર્યવાહી પણ ચાલુ થઈ જવા પામેલ છે જેમાંથી એક આરોપી પિન્ટુ પાસવાન કરીને નાસો ફરતો હતો તેને જે સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમો સચિન પોલીસ સ્ટેશનના ટીમ અને જે કહેવાય ત્યાંના સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બિહાર પણ ખૂબ પાછળ લાગેલી હતી જેથી તેમાં તમામની મહેનતને અંતે જે પિન્ટુ પાસવાન જે આરોપી હતો એને બિહારના પોલીસે પકડી પાડી દીદપુર થાના જે ક્ષેત્ર છે એની અંદર આમ સેકના ગુનામાં એને પકડી પાડી અને નામદાર કોર્ટ હવાલે જે જેલમાં પહોંચેલા હતા તો જે સચિન પોલીસ સ્ટેશનને માહિતી મળતા એના વોરંટ આધારે એનો કબજો લેવામાં આવેલો છે અને હાલમાં નામદાર સ્થાનિક કોર્ટ દ્વારા એના લાંબા રિમાન્ડ મંજૂર કરવામાં આવતા આજરોજ જે જગ્યા હતી બનાવ સ્થળ ત્યાં લાવીને આરોપીને રીકન્સ્ટ્રક્શન પંચનામું જે રીતે બનાવ બન્યો હતો એનો સંપૂર્ણ સ્થળ ઉપરનું જે રિકન્સ્ટ્રકશન પંચનામું કરવામાં આવેલ છે અને એના ડિજિટલ એવિડન્સ પણ કલેક્ટ કરવામાં આવેલ છે